અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Gujarat હાઉસિંગ બોર્ડ ગોરવા શાખાની બહેનો દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. 2 ડિસેમ્બરથી 9 ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું છે. ગતરોજ 2 ડિસેમ્બરે શોભાયાત્રા યોજવામાં આવી હતી ને આજથી કથાનો પ્રારંભ થયો છે, જે આગામી 9 તારીખ સુધી ચાલશે. બપોરે 1 કલાકથી લઈને સાંજના 5 કલાક સુધી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોરવા વિસ્તારમાં રિફાઇનરી રોડ પર આવેલ મંગલદીપ કોમન પ્લોટ ખાતે શ્રીમદ્ ભાગવત કથા ચાલી રહી છે. આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં વિસ્તારના લોકો પણ શ્રીમદ્ ભાગવત કથાનો લાભ લઈ રહ્યા છે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગોરવા શાખા વતી જ્યોતિબેન રાય અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજે ભાગવત સપ્તાહનું 7 દિવસનું આયોજન છે, જે તારીખ 3થી તારીખ 9 તારીખ સુધી, જેનો સમય બપોરે 1થી 5નો છે અને મંગલદીપ કોમન પ્લોટ, કૃષ્ણસાગરની બાજુમાં ત્યાં આ સપ્તાહનું આયોજન કર્યું છે. તો અહીંના દરેક Vadodara શહેર અને અહીંના વિસ્તારના દરેક ભાવિ ભક્તોને આ કથામાં ઉપસ્થિત રહેવા ભાવભીનું અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવે છે.
અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે, અલગ અલગ વિસ્તારમાં ફરી રહી છે, શું કહેશો?
ખૂબ સરસ આયોજન છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, આપ જાણો છો કે હર હંમેશ કંઈ ને કંઈ સમાજ માટે કંઈ ને કંઈ આપતા હોય છે, કંઈક કંઈક સંદેશો આપતા હોય છે. તો આજે આ ખૂબ સુંદર આયોજન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગોરવા શાખા જ્યોતિબેન રાય અને તેમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત રહી છે અને આનો આનંદ માણી રહી છે.
આજરોજ જે શ્રીમદ ભાગવત કથા મંગલદીપ ખાતે એનું આયોજન થયેલ છે. આજે એની શોભાયાત્રા અહીંયા હાઉસિંગ બોર્ડથી લઈને જ્યાં મંગલદીપ જ્યાં કથા કરવાના છે ત્યાં સુધી આ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. 3 તારીખથી 9 તારીખ સુધી શ્રીમદ ભાગવત કથા ચાલવાની છે. ત્યારે અહીંયા આ વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના સૌ લોકોને, ભક્તજનોને આ ભાગવત કથાનું જે આયોજન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગોરવા દ્વારા કરવામાં આવેલ છે, એમાં આપને ભાવભીનું આમંત્રણ છે.
અમે અહીંયા Gujarat હાઉસિંગ બોર્ડ ગોરવા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાખા દ્વારા ભગવત પુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક પિતૃઓના મોક્ષના નિમિત્તે રાખ્યું છે. એમાં અમે સૌ બહેનો ભેગા થઈ અને સર્વનું કલ્યાણ થાય, સર્વ જીવોને આશીર્વાદ મળે. સાથે સાથે અમારા સન્નીભાઈનો ખૂબ સહયોગ મળ્યો છે, હે ને, એના દ્વારા આયોજન બહુ અમને સફળતા મળી એવું લાગી રહ્યું છે અને ખૂબ આભાર છે, એમનો પણ આભાર છે, ભગવાનનો આભાર અને સાથે સન્નીભાઈનો પણ ખૂબ આભાર છે.
ભાગવત
શ્રીમદ ભગવત કથા મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. અમે લોકોને કહીશું કે મોટી સંખ્યામાં અહીંયા આવો. આ કથા કરવાનું મુખ્ય આયોજન એ છે કે નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, લોકોના સુખકારી માટે આવનાર વર્ષ સૌના માટે સુખકારી નીવડે, પ્લસ પિતૃઓના આશીર્વાદ મળે, એના માટે થઈને આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.